Amreli ની જાણીતી શૈક્ષણિક સંસ્થા વિદ્યાસભા ખાતે છાત્ર સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું, જે અનુસંધાને મોટિવેશનલ સ્પીકર શૈલેષ સગપરિયાએ માર્ગદર્શન પૂરું પાડેલું હતું. Amreli માં શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ આયોજિત જાણીતી શૈક્ષણિક સંસ્થા વિદ્યાસભાના ઓપન એર થિયેટરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ amreli જિલ્લા દ્વારા માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા તથા કોલેજના વિદ્યાર્થીઓના જીવન ઘડતર માટે ઉપયોગી યુવા છાત્ર સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. મુખ્ય વક્તા અને અતિથિ વિશેષ મોટિવેશનલ સ્પીકર શૈલેષભાઈ સગપરિયાએ વિદ્યાર્થીઓને જીવનના ઘડતરના પાઠ શીખવેલા હતા. આ પ્રસંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાતના પ્રદેશ સહમંત્રી દેવાંશભાઈ બ્રહ્મભટ્ટ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપેલું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના amreli જિલ્લા પ્રમુખ કમલેશભાઈ મહેતા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના amreli જિલ્લા સંયોજક ભીષ્મભાઈ પરાડ અને ગજેરા કેમ્પસ અને Amreli ના કેમ્પસ ડાયરેક્ટર વસંતભાઈ પેથાણીએ સૌનો આભાર વ્યક્ત કરેલો હતો.
એ આજની વાર્તાનું શીર્ષક સમગ્ર સૌરાષ્ટ્રમાં ખૂબ જ પ્રચલિત થયું અને એમાંથી જે પ્રેરણા મળી તે દરેક નાનું બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, દરેકે પ્રેરણા લઈ અને ખૂબ જ સારું જીવન ઘડતર માટે એમ કહેવાય કે આપણે જો અનુભવથી જીવન જીવીએ તો અનુભવ આપણે ટૂંકા પડે, જીવન આખું પર્યંત વહી જાય, જીવન પૂરું થઈ જાય તોય આપણે પોતાની જાત ઉપરથી અનુભવથી શીખીએ તો જીવન પૂરું થઈ જાય. પરંતુ બીજાના અનુભવોની વાત થઈ આપણે જો જીવન જીવીએ તો ટૂંકા સમયમાં ખૂબ જ ડેવલપ થઈ શકીએ. એવા અનુભવોની વાત અને એવું પ્રેરણાત્મક પ્રવચન લઈ અને શૈલેષભાઈ સગપરિયા આજે આપણી સાથે ચર્ચા કરવાના છે.
નીતિન નકુમ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ amreli બોટાદ જિલ્લા વિસ્તારકનું દાયિત્વ છે અને આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને વિદ્યાસભા કેમ્પસ બંને સાથે મળી અને એક મોટિવેશનલ સ્પીકર શૈલેષભાઈ સગપરિયાને બોલાવવાનું કામ કર્યું છે. અને એમનો મેઇન ઉદ્દેશ એ જ છે કે આવનારા સમયમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની જ્યારે પરીક્ષા હોય છે ત્યારે ઘણા બધા પ્રશ્નો હોય છે કે કેમ મારે પેપર લખવું, કેમ મારે શું કરવું, તો એના પ્રશ્નોના જવાબ માટે શૈલેષભાઈને આમંત્રણ આપવામાં આવ્યું છે. અને આજે શૈલેષભાઈ સગપરિયા 2000થી પણ વધુ વિદ્યાર્થીઓને આમાં એમના સવાલોના જવાબો આપશે અને વિદ્યાર્થી પરિષદ આવા દર વર્ષે કાર્યક્રમ કરતું રહે છે.